આ છે હાથીદ્રાનું મહાદેવનું મંદિર, તમે જુઓ. આરતીનો ટાઈમ થઈ ગયો છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. Welcome Panchal family vlog. માસાના ઘરેથી, માતાજીના માનવામાંથી અમે લોકો આવી ગયા છીએ. આખી રાતે એવો ઉજાગરો થયો છે. વિશાલભાઈ તો સૂઈ ગયા છે અને આજે મહેમાન આવવાના છે માસા લોકો અહીંયા ઘરે ઉલ્લભમાં, તો એ લોકો આવે એટલે તમને મુલાકાત કરાવીએ. ઓકે ફ્રેન્ડ્સ, મળીએ. ફ્રેન્ડ્સ, વિશાલભાઈ જુઓ તમે કેવા ઊંઘ્યા છે ખાલી. માસા લોકો આવી ગયા છે, અશ્વિન માસા આવી ગયા છે. રમેશ માસા ક્યાં ગયા? આવે છે? એવું છે, આવે છે એમ ને. મમ્મી બેઠી છે મસ્ત આરામ કરે. દક્ષુ જો, દક્ષુ જો ખાલી દક્ષુ ને જલસા છે ને દક્ષુ. જમવાની તૈયારી થઈ ગઈ છે. દિવ્યા રોટલી બનાવે છે મસ્ત બેઠી બેઠી. તું શું કરે છે?
રોટલી બનાવું.
રોટલી બનાવે છે, બરાબર. એવું માસી કોની વાતો કરો છે? ઓકે, કન્ટિન્યુ કરો તમે લોકો. ઓકે ફ્રેન્ડ, ચલો મળીએ. હવે રમેશ માસા આવે એટલે તમને મળાવો એ લોકો જોડે. શું કીધું, શું કીધું? આ દરવાજો ખોલો, માસી ઊભી હતી પણ પહોંચી ના વળી. લગભગ રમેશ માસા લોકો આવી ગયા છે. આવો આવો, આયા આયા આયા, આવો આવો, આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા. ચલો ફ્રેન્ડ, જમી લઈએ બધા ભેગા થઈને.
અને આ છે ને આવું થઈ ગયું નિખિલ.
બરાબર.
મટી જશે, મને બહુ આવું થાય છે.
हे भगवान, ये क्या हो रहा है?
મટી જશે તો કે હું હવે આમ કરીશ.
કોકને કઠોળો આવશે તો બાપડા ચાલશે નહીં.
મેંગો કેન્ડી બીજું તો
કાલે પપ્પાને ઈશારો કરે છે કે પેલો વિડીયો ઉતારે છે.
મેંગો કેન્ડી
વિશાલભાઈ ઉઠી ગયા જમવા. ચાલે જમવા ચાલ.
કાઢ આ બાજુ રોટલી રકાબીમાં શાક કાઢ.
બે જણા કઈક વાત ચાલે છે.
નહીં તો રોટલી કાઢ. ના, રકાબી મારતી ને રકાબીમાં શાક આલીએ.
દિવ્યા વચ્ચો વચ્ચ આવીને બેસી ગઈ છે, બધાને સર્વ કરે છે. મમ્મી રસ કાઢે છે.
આ કોને આપવાની સારી સારી?
નાની સોપ આપણે બધાને લેવાની, મોટી મોટી આદમી અમારવાની.
દક્ષો, ચલો જમી લઈએ. ક્યાં જમી લો. Hello friends, welcome to back. હું આવી ગયો છું પાછો વ્લોગમાં. ઘર જુઓ તમે, ખાલી ખાલી થઈ ગયું છે. બધા મહેમાન જતા રહ્યા છે એમના ઘરે. અમદાવાદ જવા રિટર્ન થઈ ગયા છે. તો અમે લોકો મસ્ત ચા પીએ છીએ.
એક સરપ્રાઈઝ મંદિર છે, આજે તમને બ્લોગમાં બતાવીએ અમે ત્યાંનો નજારો અને ત્યાંની સીન સિનેરી બ્લોગમાં બતાવીએ છીએ. ચલો,
બ્લોગમાં પાછા આવી ગયા છીએ. અમે જઈએ છીએ મહાદેવજીના એક જૂના પ્રાચીન મંદિરે. ત્યાં ભાઈ લોકોને દર્શન કરાવવાના હતા, ભાઈના અને ભાભીના.
હાથીદ્રા જઈએ, હાથીદ્રા શંકર ભગવાનનું મંદિર.
હાથીદ્રા. પપ્પા ક્યાં જવું?
હા બેટા, અમે શંકર ભગવાનના દર્શન કરવા હાથીદ્રા થઈ ગયા.
આ સોમવાર છે પાછો, એ
મમ્મી
હાથીદ્રા.
સોમવાર કે મંગળવાર?
મંગળવાર.
મંગળવાર, વાત સાચી છે, મંગળવાર પૂનમ.
પહેલા તો ગોળાના ભજીયા ખાઈએ, બરાબર?
આવો
મોહમ્મદ કાકાના કે રફીક કાકા?
ચોકી પાછળ તો
રફીક કાકા.
રફીક કાકાના
રફીક કાકા ગોળાવાળા અને ગોટાવાળા.
એમના ભજીયા ખાઈએ.
ડુંગળીના ભજીયા બનાવો એવા સરસ.
લોકો આવી ગયા છે ગોટા ખાવા માટે ગોળા ગામ. તમે જોઈ શકો છો આ લોકેશન છે, જલોત્રા હાઈવે છે આ રહ્યો. આ એમની દુકાન છે, આ રફીકભાઈ છે ભજીયાના ઓનર, ભજીયા બનાવે છે બી ખરા, આ દુકાનના માલિક બી ખરા. ફેમસ છે આમના ભજીયા. પપ્પા ઊભા છે બાજુમાં.
તો સરસ ટેસ્ટ આવે છે આ ભજીયાનો.
એવું ઘણા વર્ષોથી ખાવ છો તમે નહીં?
ઘણા ટાઈપથી ખાઈએ અને ગરમ બનાવીને જ આપે છે આપણને.
એવું છે રફીકભાઈ ને? આ રફીકભાઈ છે ભાઈ ગોટાવાળા, બરાબર? જોઈ લો તમે બધા. આ બધા ખાવા બેસી ગયા છે અહીંયા મમ્મી લોકો. મમ્મી તો ચાલુ કરી દીધું.
કેવો લાગે?
કેવા લાગે ભજીયા? જોરદાર. વિશાલ એવું પપ્પા તમારા?
સરસ છે.
ઓકે, તો જે બી લોકો જલોત્રા અથવા ગોળા જાય તો એ રફીકભાઈ કરીને છે ગોળાની એમની ભજીયાની દુકાન છે, તો બહુ મજા આવશે, ખાજો એકવાર.
હાથીદ્રાનો ગેટ આવી ગયો છે ભાઈ.
ફ્રેન્ડ્સ, હાથીદ્રાનો ગેટ આવી ગયો છે.
હાથીદ્રા ગામ ને ભોલેનાથનું મંદિર પેલું જો, ઊંચામાં ઊંચા ભોલેનાથ.
ચંદ્ર કેવા દેખાય છે?
પૂનમ છે ને આજે. આ રહ્યું મંદિર, જો સફેદ કલર દેખાય ને મંદિર.
એ તો નીચે બી છે ને મંદિર તો.
એટલે મંદિર નીચે જ છે, ઉપર કંઈક બનાવ્યું છે, જોવા લાયક કંઈક છે.
પર્વતની અંદર એમની શિવલિંગ બેસાડે.
બરોબર. હા, અસલ તો મંદિર અંદર જ છે.
મંદિર તો પર્વતની નીચે છે ભાઈ.
વિડીયોમાં ઝઘડા ઝઘડી થઈ ગઈ થોડી મારા વિશાલને. વિશાલ કે હું બનાવું, મેં કીધું હું બનાવું વિડીયો. અને અહીંયા દિવ્યા ફોન પાડવા માંડી છે. ભાભી, આનું શું કહેવાય?
ચબૂતરો કહેવાય. દર્શન કરવા આવે છે.
જાઓ બેટા, તમે બે પગે લાગી.
તું બોલજે હો કે હું.
તો જીવનમાં શાંતિ રહે અને પ્રેમ વધે અને મા બાપ પ્રત્યે અમારું બસ આસ્થા બનાવી રાખો, ભગવાન એની સેવા પૂજા કરી, આટલું માર્ગો ને એની ઉપર કામ કરો, સુખી થો.
બસ અંદર.
તમારી સેવા કરશે મા બાપની એટલે સુખી.
હેલો ફ્રેન્ડ્સ, અમે લોકો આવી ગયા છે હાથીદ્રા દર્શન કરીને. રસ્તામાં જમી લીધું. મમ્મી લોકો થાક્યા હતા એટલે કાલ રાતનો બહુ ઉજાગરો હતો, એટલે હવે મસ્ત સુઈ જઈએ છીએ. થાક્યા છીએ એટલે આજે વહેલા કાલે પાછું અમદાવાદ જવા નીકળવું છે. દિવ્યા બેસી ગઈ છે અહીંયા શાંતિથી. વિશાલ ત્યાં આરામ કરે છે, ફોનને આરામ કરે છે, મમ્મી એમનું કામ કરે છે. ઓકે ફ્રેન્ડ્સ, મળીએ છીએ એક નવા વ્લોગમાં. ફ્રેન્ડ્સ, પંચાલ ફેમિલી વ્લોગ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Okay, good bye, good night.